મહત્વપૂર્ણ સમાચાર પર હવે નજર કરીએ તો ગુજરાત રાજ્યમાં આજે પણ ઘણા શહેરોમાં પાણી માટે ટેન્કર રાજ ચાલી રહ્યા છે. આજે પણ તંત્ર આ ટેન્કર રાજનું નિવારણ લાવી શક્યા નથી અને વાતો વિશ્વગુરુ બનવાની થઈ રહી છે. ahmedabad શહેરમાં જ ટેન્કર રાજ જોવા મળી રહ્યું છે. આજે પણ ahmedabadના ઘણા વિસ્તારોમાં લોકો પાણી માટે વલખા મારતા નજરે પડી રહ્યા છે, પરંતુ આજ સુધી તેનું નિરાકરણ આવેલ નથી. ahmedabadના ઇન્ડિયા કોલોની વોર્ડના અમુક વિસ્તારોમાં આજે પણ ટેન્કર રાજ ચાલી રહ્યું છે. લોકોના ઘરમાં નળ છે પણ પાણી નથી આવતું. ત્યારે સવાલ છે કે ઘરે ઘર નળ છે પણ પાણી ક્યારે મળશે? અહીંના લોકો છેલ્લા આઠ મહિનાથી પરેશાન થઈ રહ્યા છે. અનેક વખત તંત્ર અને નેતાઓને રજૂઆત કરી, પરંતુ આજ સુધી અહીંના લોકોને આશ્વાસન સિવાય કાંઈ જ મળ્યું નથી. ahmedabad મનપાની ચૂંટણી સમયે વોટ લેવા નેતાઓએ વચનો આપ્યા હતા. ચૂંટણી પૂરી એટલે તમે કોણ અને હું કોણ જેવી સ્થિતિ સામે આવી છે અને આજે પણ અહીંયાના લોકો દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે. ત્યારે સવાલ એ છે કે આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળશે તો જવાબદાર કોણ? વોટ લીધા હોય તો અહીંના લોકોને શુદ્ધ પાણી અને ટેન્કર રાજ બંધ થાય તેવું કરો.
બસ આ છેલ્લા છ આઠ મહિનાથી એટલો બધી મોટી સમસ્યા છે પાણીની, ટેન્કરો મંગાવવા પડે છે. પબ્લિક બિચારી એટલી બધી હેરાન થઈ ગઈ છે. હું ઇન્ડિયા કોલોની વોર્ડનો કાર્યકર્તા છું, મારું નામ રમેશભાઈ રાવલ. ઘણા સમયથી મેં ઉપર અધિકારીઓને ફરિયાદ કરવા છતાં બે એક બે વખત રાઉન્ડ મારી જાય, પછી ચેક કરી જાય. ઘણા સમયથી ગંદુ પાણી આવતું હતું, એ સોલ્યુશન પણ નથી, હજુ આજ દિન સુધી થયું નથી. છતાંય અધિકારીઓને વારંવાર ફરિયાદ કરવા છતાંય અધિકારીઓ રાઉન્ડ મારીને જતા રહે છે કે પાણી આવશે, પાણી આવશે, પણ પબ્લિક બિચારી એટલી હેરાન થઈ ગઈ છે. હવે કરવું શું એ મોટો વિકટ પ્રશ્ન ઊભો થયો છે. કોર્પોરેટરને પણ રજૂઆત કરેલી છે ઇન્ડિયા કોલોની વોર્ડના, છતાંય કોર્પોરેટરનું પણ સાંભળવામાં આવતું નથી. આ લોકો પોતાની મનમાની કરે છે અને મન ફાવે તેમ પોતપોતાનું કામ પોતપોતાનું કામ કર્યા કરે છે. પબ્લિકને કોઈ પણ વિચાર કરતા નથી આ લોકો.